નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે સુઝલોન એનર્જીના શેર વિશે વાત કરવાની છે, જેમાં એવા કારણો છે જેથી કરીને એક્સપર્ટ સુઝલોન એનર્જીના શેરમાં ખરીદીની સલાહ આપી રહ્યા છે. તો આ કયા કારણે સુઝલોન એનર્જીના શેરમાં એક્સપર્ટ ખરીદીની સલાહ આપે છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. સાથે જ કયા લેવલે સુઝલોન એનર્જીના શેર પર ખરીદી કરી શકાય એ પણ આપણે જોઈએ. સાથે જ વાત કરીશું કે જો તમારા જોડે સુઝલોન એનર્જીના શેર હોય તો તમારે આગળ શું કરવું એ પણ જાણી શકાય. આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે સુઝલોન એનર્જીના શેર હોય તો તમારે શું કરવું એના વિશેની માહિતી મળી રહે. અને આપણા આ વિડીયોને તમે હાઈપ પણ કરી દેજો, જેથી કરીને શેર બજારમાં ગુજરાતીમાં માહિતી જોવા માંગતા દરેક રોકાણકાર પાસે આપણો આ વિડીયો પહોંચી શકે. તો મિત્રો, વાત કરીએ સુઝલોન એનર્જી લિમિટેડના સ્ટોકમાં આજે એટલે 1 ઓગસ્ટ 2025ના રોજ બમ્પર તેજી જોવા મળી હતી. માર્કેટ ખુલતા જ સ્ટોક 5.83%થી વધારે ઉછળ્યો હતો. કંપનીના સ્ટોકમાં આવેલી આ તેજી પાછળ ત્રણ મહત્વપૂર્ણ કારણો સામે આવ્યા છે. એટલે કે 1 ઓગસ્ટના દિવસે સુઝલોન એનર્જીના શેરમાં માર્કેટ ખુલતાની સાથે 6% જેટલી તેજી જોવા મળી આપણને. તો આના વિશે આપણે વધારે માહિતી જોઈએ. પહેલું કારણ છે, 1 ઓગસ્ટથી સુઝલોનના સ્ટોકમાં ફ્યુચર અને ઓપ્શન સેગમેન્ટમાં ટ્રેડિંગ માટે ઉપલબ્ધ હશે. આ પગલું રોકાણકારોને વધારે લિક્વિડિટી અને ટ્રેડિંગ ઓપ્શન પ્રદાન કરવા માટે કરશે. એટલે કે આજથી, એટલે કે 1 ઓગસ્ટથી શેર એફએનઓમાં ટ્રેડિંગ માટે ઉપલબ્ધ થઈ જશે. બીજું કારણ જોઈએ તો સરકારે દેશમાં નિર્મિત વિન્ડ ટર્બાઇનના ઘરેલું કન્ટેન્ટની જરૂરિયાતોમાં વધારો કર્યો છે. હવે પવન turbines blades, towers, gearbox, generator અને બિયરિંગને સામાન્ય મોડલ અને નિર્માતાઓની લિસ્ટ દ્વારા સોર્સ કરવા ફરજિયાત કરી દીધા છે. આ ઉપરાંત સાયબર સુરક્ષાને મજબૂત કરવા માટે research and development data center અને સર્વર પણ ભારતમાં હોવા જોઈએ. આ નિર્ણય માત્ર સુઝલોન જ નહીં, પરંતુ તેની પ્રતિસ્પર્ધી કંપની ઇનોક્સ વિન્ડ માટે પણ સકારાત્મક માનવામાં આવી રહ્યો છે. ત્રીજું કારણ જોઈએ તો આ ત્રણેય કારણોમાં સૌથી મોટું અપડેટ કંપની તરફથી આવ્યું છે, જેમાં સુઝલોને જેલેસ્ટ્રા ઇન્ડિયા અને તેની સહયોગી કંપનીઓ માટે કુલ 381 મેગાવોટના ઓર્ડરની સૂચના આપી છે. આ કંપનીનો પહેલો ફર્મ અને ડિસ્પેચ રિન્યુએબલ એનર્જીનો પ્રોજેક્ટ છે. આ ઓર્ડર હેઠળ સુઝલોન મહારાષ્ટ્રમાં 180 મેગાવોટ, મધ્યપ્રદેશમાં 180 મેગાવોટ અને તમિલનાડુમાં 21 મેગાવોટમાં સ્થાપિત થનાર 127 S144 turbine supply કરશે. આ પ્રોજેક્ટ એસજેવીએનના એફડીઆરઈ બિડનો એક ભાગ છે, જેમાં મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશનો પ્રોજેક્ટ સમાવેશ થાય છે, જ્યારે તમિલનાડુમાં ટર્બાઇનનો ઉપયોગ કોમર્શિયલ અને ઇન્ડસ્ટ્રીયલ ગ્રાહકો માટે કરવામાં આવશે. પછી કંપનીના શેર વિશે વાત કરીએ તો સુઝલોનના સ્ટોક એ છેલ્લા એક મહિનામાં લગભગ 8.5%નો ઘટાડો નોંધાયો છે, પરંતુ ગુરુવારે શેર 0.4%ના નજીવા વધારા સાથે 61 રૂપિયા 47 પૈસા ઉપર બંધ થયો. આ ત્રણ મહત્વપૂર્ણ કારણોના લીધે રોકાણકારોની નજર સુઝલોનના સ્ટોક પર છે અને શુક્રવારે તેના આધારે માર્કેટમાં કંપનીના સ્ટોકની સ્પીડમાં પણ બદલાવ જોવા મળી શકે છે. પછી નાણાકીય પરિણામ જોઈએ તો સુઝલોન એનર્જીના કન્સોલિડેટેડ નાણાકીય પરિણામો રેવન્યુ અને નફામાં સતત વૃદ્ધિ દર્શાવે છે. છેલ્લા થોડાક વર્ષોમાં કંપનીની આવકમાં સતત વધારો થયો છે, જેમાં 2025માં સારી તેજી જોવા મળી છે. નેટ પ્રોફિટમાં પણ સારો ગ્રોથ જોવા મળ્યો છે, જે સુધારેલા કાર્યકારી ક્ષમતા અને માર્કેટની સ્થિતિને દર્શાવે છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી સુઝલોન એનર્જીના શેર વિશે, જેમાં કંપનીએ 3 એવા કારણો જણાવ્યા જેથી કરીને શુક્રવારે આ શેરમાં આપણને 5%થી પણ વધારેની તેજી જોવા મળી. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.